નમસ્કાર મિત્રો, હું H V Vyas, ILVADURG seed private limited વતી અત્રે ઉપસ્થિત ખેડૂત આગેવાનનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ ગામ વીરપુર, એટલે કે જલારામ બાપાની શું કહેવાય, પાવન ભૂમિ, એવી જગ્યા ઉપર જ્યારે વીરપુર મુકામે જ્યારે અમે ઉપસ્થિત હોઈએ, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ, અને અમારા ખાસ આગેવાન ખેડૂત મિત્ર એવા ભાઈ શ્રી વજુભાઈ કાંતિભાઈ ગાજીપરા સાહેબને ત્યાં જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું સ્વાગત કરું છું.
પાવન ભૂમિ.
કેમ છો?
આનંદ, મજામાં મજામાં.
મજામાં? અને આજે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોની ઉપસ્થિતિ હોય ત્યારે બધા જ ખેડૂત મિત્રોનું અત્રે હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો વજુભાઈ, તમને હું પૂછીશ, આ મસ્ત મજાની તમે જે ચણાની જાત વાવી છે, આ જાત કઈ વાવી?
આ રવિ ત્રણ નંબર છે.
વાહ ભાઈ વાહ, આ વેરાયટી ખરેખર તમને કેવી લાગી અમારા ખેડૂત મિત્રોને જણાવશો.
આમાં કાંઈ ઘટતું જ નથી આમ જો.
એમ ઘટે તો જિંદગી ઘટે.
હા, આમાં ઘટે તો જિંદગી ઘટે એવું છે.
વાહ ભાઈ વાહ. અને સાહેબ, આજે મસ્ત મજાની રવિ ત્રણ નંબરની જાત જે છે, અને ખરેખર આ દાણો, મોટા ભાઈ દાણો કેવો લાગ્યો?
મોટો
મોટા ભાઈ આ દાણો કેવો લાગ્યો?
અરે દાણો ખરેખર મોટો હે.
એમ સાહેબ, આ તમારા વિસ્તારની અંદર આ દાણો જોવો સાહેબ, આ દાણો ખરેખર આપણે જોઈએ ને તો ખરેખર એમ થાય કે ના, આ દાણો જે છે એ ચણાની જાત તો સાહેબ ઘણી બધી તમે વાવતા હશો, પણ આ વર્ષે આ જાત વાવી અને તમને શું મજા આવી?
હા,
વજુભાઈ, તમે જણાવશો અમારા ખેડૂત મિત્ર.
આમાં કાંઈ ઘટશે જ નહીં. પણ આમાં હજી તો આ માનો ને કે નેવું પંચાણું દિવસનો થઈ ગયા ચણા,
બે દાણા એક ક્લાસ.
હમ
બબે દાણા છે જુઓ.
બબે દાણા વાળી
બધામાં બબે દાણા. આ મોટા ભાઈ બતાવજો, ઝૂમ કરીને બતાવજો.
અને ફાલ જો
આનો તમે ફાલ જોવો મિત્રો. અને આ આ કેટલા વીઘામાં વાવેતર છે આ બતાવજો નજારો મોટા ભાઈ.
આ આઠ વીઘાનું વાવેતર કરેલું છે.
આઠ વીઘા.
આઠ વીઘાનું વાવેતર છે. આમાં સુકારો કે એવું કઈ જોવા મળ્યું છે?
કાંઈ ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં જો.
એમ
હા,
મિત્રો, આજે વજુભાઈ જે છે એ વીરપુર ગામના પ્રતિષ્ઠિત જે છે એ ખેડૂત છે, અને એમણે રવિ ત્રણ નંબર ચણા જે વાવ્યા છે અને ખરેખર પોતે એમ કહે છે કે ના, આ જાત જે છે વાવવા જેવી કરી. તમારું શું મોટા ભાઈ નામ?
સંજય. સંજય.
સંજયભાઈ, આ વેરાયટી તમને કેવી લાગી?
સારી લઈ.
એમ પાંચ પચાસ ખેડૂત પૂછે તો શું કહે આવો ભાઈ?
હા હો ભાઈ.
મોટા ભાઈ, તમ તમારો અનુભવ શું કહે?
હારા મારો.
એમ તમારો મોટા ભાઈ?
અરે આ એકલા આ વવાય, આ જાય ધારી જ છે.
એમ ધીરુભાઈ, તમે તો ILVADURG seed private લિમિટેડની ઘણી બધી વેરાયટીઓ વાવો છે, તમે કપાસ પણ વાવો છો, ઘણી બધી વસ્તુ વાવો છો, તો આમાં ચણા જોઈને તમારો આત્માનો અવાજ શું કહે છે?
હા, અરે એમ કે આ વવાય, આ જાત બહુ સારી છે. આમ જોવો ને ફાલ.
એમ
હમ જુઓ,
અને આજે ભાઈ ધીરુભાઈ પણ એવું કહે છે કે ના, વેરાયટી જે છે એ વાવવા જેવી ખરી. અને મિત્રો, આજે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ સારી વેરાયટી જે છે એ અલગ અલગ ખેડૂતને પૂછી અને વાવતા હોય છે, અને બધા જ મિત્રોએ જે છે આ વેરાયટી વાવી અને પોતે એમ કહે છે કે ના, આ વેરાયટી વાવવા જેવી ખરી.
બહુ સારી છે.
વજુભાઈ, તમારો ફોન નંબર બોલજો.
મારા ફોન નંબર છે તોતેર ત્યાસી બસો પૂરા ચારસો અગિયાર, વજુભાઈ વીરપુર.
અચ્છા, આ વેરાયટી કોઈને જોવી હોય તો અવશ્ય ભાઈનો સંપર્ક કરી શકે. સંજયભાઈ, તમારો નંબર?
નવાણું જીરો છન્નું ચોવીસ બે છવ્વીસ.
હમ અચ્છા, સંજયભાઈનો નંબર છે.
આ ધીરુભાઈ, તમારો નંબર?
મારો ચોરાસી જીરો બાર ચાર હજાર બે.
અચ્છા, આ ધીરુભાઈનો નંબર છે. તમારો મોટા ભાઈ?
પંચાણું આઠ પાંસઠ બત્રીસ છસો ત્રણ.
હમ અચ્છા, આ ભાઈનો નંબર છે. આ વેરાયટી કોઈને જોવી હોય, આ વેરાયટી ખરીદવી હોય તો મારો પર સંપર્ક કરી શકે. મારું નામ છે મિત્રો એચવી વ્યાસ. મારો નંબર છે નવ્વાણું જીરો અડતાલીસ પંચ્યાસી બે ચોર્યાસી. Thank you, ધન્યવાદ, આભાર મિત્રો.